જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ ઉપવાસમાં ખાઈ શકાય તેવો શક્કરિયા ગાજરનો ચેવડાની રેસીપી. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ કરતાં પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધારેમાં વધારે તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. આપણે સ્પેશિયલ શક્કરિયા ગાજરનો ચેવડો બનાવવાનો છે, તો તેના માટે મેં અહીં એક કિલો શક્કરિયા લીધેલા છે, એકદમ તાજા અને જે મોટા આવે તે જ લેવાના. તેને મેં પહેલેથી જ ધોઈ લીધેલા છે. ચેવડામાં નાખવા માટે મેં અહીં સો ગ્રામ માંડવીના કાચા દાણા લીધેલા છે, થોડાક કાજુ લીધેલા છે, થોડીક મેં કિસમિસ લીધેલી છે, સાકરનો પાવડર કરીને રાખેલો છે બે ચમચી, આમચૂર પાવડર લીધેલો છે બે ચમચી, થોડાક મેં સૂકા નારિયેળના કટકા લીધેલા છે, એક ચમચી નમક લીધેલું છે. જે ગાજર લીધેલા છે તેની ઉપરની છાલ ઉખેડી લેશું. આ રીતે આછી આછી છાલ ઉપરથી ઉખેડી લેવાની. ગાજરની છાલ ઉખેડાઈ ગઈ છે, તો હવે તેનું ખમણ બનાવશું. ગાજર ખમણવા માટે મેં અહીં જાડું ખમણ બને તે ખમણી લીધેલી છે, તેમાં ખમણ બનાવશું. આ રીતની એકદમ સળી લાંબી થવી જોઈએ, તેનો ચેવડો સારો બને છે. આ રીતનું એકદમ જાડું ખમણ થાય છે. તમારે જો ઝીણું ખમણ બનાવવું હોય તો તમે બનાવી શકો છો. આપણે આ ખમણને પાણીમાં નાખતા જઈશું, નહીંતર કાળું પડી જશે. જાડું ખમણ બનાવો તેનો ચેવડો ખૂબ જ સારો બને છે. આ ખમણને આપણે બીજા પાણીમાં ધોઈ લેશું. જોઈ શકો છો ને ખમણમાંથી કેટલો મેલ નીકળી ગયો છે, એકદમ પાણી ડોરું થઈ ગયું છે. હવે તાજા પાણીમાં નાખીશું. તાજા પાણીમાં સરસ રીતે ધોઈ લેશું.
હવે આ ખમણને એક જારીમાં નાખી દેશું અને નિતારવા મૂકીશું. થોડીક વાર આ જારીમાં રાખીશું એટલે વધારાનું પાણી બધું નીકળી જશે. પછી આપણે થોડીક વાર સૂકવશું. આ રીતે દબાવશું એટલે વધારાનું પાણી બધું નીકળી જશે. આપણે આ ખમણને એકદમ કોરું કરી નાખવાનું છે. આ ખમણને કોટનના કપડામાં સૂકવશું, જેથી કરીને ઝડપથી સુકાઈ જાય. આ કોટનનું કપડું પાણી ઝડપથી ચૂસી લે છે. દસક મિનિટ જેટલું આપણે સૂકવશું, જેથી કરીને એકદમ ખમણ કોરું થઈ જાય. તમે જોઈ શકો છો કે શક્કરિયાનું ખમણ એકદમ સુકાઈ ગયું છે, એકદમ કોરું થઈ ગયું છે. આ રીતનું કોરું થઈ જવું જોઈએ. હવે આને તળવાનું છે. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો તેમાં પહેલાં માંડવીના દાણા નાખી દેશું. થોડોક બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી દાણાને તળવા દેશું. જેમ દાણા તળાશે તેમ ફૂટવા લાગશે. ગેસ ધીમો રાખશું. દાણાનો આ રીતનો કલર થઈ જવો જોઈએ. હવે તેમાં કાજુ નાખી દેશું. તેને પણ સરસ રીતે તળવા દેશું. બંને વસ્તુ હાઈ ક્લાસ તળાઈ ગઈ છે. આ રીતનો જાર હલાવીને બાકીનું તેલ નિતારી લેવાનું. મેં એક ડીશમાં કાગળ રાખેલો છે, તેમાં દાણા નાખીશું, જેથી કરીને વધારાનું તેલ બધું ચૂસી લે. હવે તેલમાં કિસમિસ નાખી દેશું, તેને પણ તળી લેશું.
જોઈ શકો છો ને, આ રીતની કિસમિસ તળાઈ જાય છે. હવે તેમાં શક્કરિયાનું ખમણ તળી લેશું. ખમણને થોડું થોડું કરીને તળવાનું. જો જાજુ ખમણ નાખી દઈએ તો તેલ ઉભરાઈ જાય ને તેલ બહાર આવી જાય. શક્કરિયાના ખમણને બેથી ત્રણ મિનિટનો સમય લાગે છે તળાતા. તમે મારી ચેનલમાં નવા હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તમે જોઈ શકો છો કે ખમણનો કલર એકદમ બદલાઈ ગયો છે. આ રીતનું ખમણ થવા દેવાનું. બાકીનું ખમણ પણ તળી લેશું. થોડું થોડું કરીને નાખવાનું. બધું ખમણ આ રીતનું તળાઈ ગયું છે, તો હવે બધું મિક્સિંગ કરી લેશું. આ ચેવડો ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. આ ગરમ ગરમ છે ત્યાં જ બધા મસાલા ભેળવી લેશું. જે ટોપરાના કટકા લીધેલા છે તે નાખી દેશું. એક ચમચી જેટલો આમચૂર પાવડર નાખશું. આ ચેવડો ખાટો, મીઠો અને તીખો હોય છે. અડધી ચમચી નમક નાખશું. એક ચમચી લાલ મરચાંનો પાવડર નાખશું. એક ચમચી જેટલી દળેલી ખાંડ નાખશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું.
જોઈ શકો છો ને કેટલો સરસ ચેવડો તૈયાર થયો છે. એકદમ કોરો ચેવડો થઈ ગયો છે, તેલ બિલકુલ નથી રહ્યો. હવે એક કડાઈમાં કાઢી લેશું. તો તૈયાર થઈ ગયો છે શક્કરિયા ગાજરનો સ્પેશિયલ ચેવડો. તમને જો આ શક્કરિયા ગાજરના ચેવડાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ શક્કરિયા ગાજરના ચેવડાની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો, ખૂબ જ બધાને ખાવાની મજા આવશે, માગી માગીને ખાશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.